હવામાન અંગે, રાજ્યના હવામાન અંગે આગાહી કરી છે આગાહીકાર અંબાલાલ પટેલે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી છે આગાહી. તેમના અનુસાર 8મી એપ્રિલથી ગરમીનો પારો જશે ઉપર. મધ્ય ગુજરાતમાં તાપમાન પહોંચી જશે 43 ડિગ્રીને પાર. તો 12થી 18મી એપ્રિલ દરમિયાન કમોસમી વરસાદ પડવાની પણ અંબાલાલ પટેલે આગાહી કરી. ત્યારબાદ 17મી એપ્રિલથી ફરી ગરમી વધશે. અંબાલાલ પટેલના મતે મે મહિનામાં વંટોળ આવશે, જેને લઈ કેરીના પાકને નુકસાન જશે. તો જૂનમાં અરબી સમુદ્રમાં ચક્રવાત આવવાની પણ શક્યતા છે. આ તરફ હવામાન વિભાગનું કહેવું છે કે આગામી 5 દિવસ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર નહીં થાય. આજે રાજકોટ સૌથી ગરમ રહ્યું. રાજકોટમાં 39 ડિગ્રી તાપમાન નોંધાયું. તો અમદાવાદ, અમરેલી, સુરેન્દ્રનગર અને મહુવામાં 38 ડિગ્રી તાપમાન નોંધાયું.
આ વખતનો ઉનાળો આકરો તો રહેશે, પણ ઉનાળો આકરો રહેવા છતાં આંધી વંટોળનું પ્રમાણ વધારે વધશે. આંધી, વંટોળ, લૂ અને જોવા જઈએ તો લગભગ દેહ દઝાડતી ગરમી, આ બધી બાબતો રહેશે. પરંતુ આપણે જોવા જઈએ તો ગરમી તો લગભગ 8મી તારીખથી જ શરૂ થઈ જશે અને આ ગરમી જે છે મધ્ય ગુજરાતના વડોદરા, અમદાવાદ આ ભાગોમાં વધારે પડશે. કોઈ કોઈ ભાગમાં તો મહત્તમ ઉષ્ણતામાન 43 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે. ઉપરાંત સાબરકાંઠા, ઈડરના ભાગોમાં પણ ગરમી પડવાની શક્યતા રહેશે. અમદાવાદના ભાગોમાં ગરમી પડવાની શક્યતા રહેશે, પણ ગિરનારના ભાગોમાં પણ ગરમી રહેશે. પણ ખાસ ગરમી મધ્ય ગુજરાતના ભાગો, અમદાવાદના ભાગોમાં રહેશે. હમણાં 12થી 18માં તો ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના કેટલા ભાગો, આ ભાગોમાં માવઠાની શક્યતા છે અને સુરત અને વલસાડના ભાગમાં વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. પરંતુ કચ્છના ભાગોમાં છે એપ્રિલના, એમાં માવઠું થવાની શક્યતા રહેશે.